નમસ્કાર મિત્રો, ચાલો આજે આપણે ધોરણ 7 વિજ્ઞાનના પાઠ 8 વનસ્પતિમાં પ્રજનનનું સ્વાધ્યાય સોલ્વ કરીએ. આપણે બધા જ સવાલોના જવાબ એકદમ સહેલાઈથી સમજીશું. તો તૈયાર છો? ચાલો આ ચેપ્ટરને એકદમ પાક્કું કરી નાખીએ.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ abhyaskram.inનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને abhyaskram.in લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સૉલ્યુશન અને MCQ quiz game આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
અચ્છા, ક્યારે એવું વિચાર્યું છે કે બટાટામાં તો બીજ હોતા જ નથી, તો પછી એમાંથી નવો છોડ ઉગે છે કેવી રીતે? અને પાનફૂટી, એનું તો ખાલી પાંદડું જમીન પર પડે ને ત્યાં તો નવો છોડ તૈયાર. ના ના, આ કોઈ જાદુ નથી, આ તો છે વિજ્ઞાનનો કમાલ. અને આ કમાલને જ આપણે આ પાઠમાં અલિંગી પ્રજનન કહીએ છીએ. અને હા, એક ખાસ વાત, જો આખું સ્વાધ્યાય સૉલ્યુશન એક જ પેજમાં લખવું હોય ને, તો બસ ગૂગલ પર સર્ચ કરો abhyaskram.in. આપણી આ વેબસાઇટ પર દરેક પાઠના સોલ્યુશન્સ તો છે જ, પણ સાથે સાથે મજાની ક્વિઝ ગેમ પણ છે, જેનાથી તમે પ્રેક્ટિસ પણ કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ. સ્વાધ્યાયનો પહેલો અને સૌથી સહેલો ભાગ, ખાલી જગ્યાઓ અને વિકલ્પો. ફટાફટ સાચા જવાબો શોધીએ અને જે શીખ્યા છીએ એને તાજું કરી લઈએ. ઓકે, પહેલો સવાલ. આ તો આખા ચેપ્ટરનો બેઝ છે, હં. પિતૃમાંથી જ્યારે નવો સજીવ બને એ ક્રિયાને શું કહેવાય? વિચારો તો. યસ, સાચો જવાબ છે પ્રજનન. જુઓ, પ્રજનન એ દરેક સજીવ માટે ખૂબ જ જરૂરી છે. એના વગર તો પૃથ્વી પર કોઈ પણ જાતિનું અસ્તિત્વ જ ન રહે, પછી ભલે એ વનસ્પતિ હોય કે પ્રાણી. ચાલો હવે એક વિકલ્પવાળો સવાલ. વનસ્પતિનો વાનસ્પતિક ભાગ કયો છે? યાદ છે ને વાનસ્પતિક ભાગ એટલે શું? એટલે કે એવા ભાગો જેમાંથી નવો છોડ પણ ઉગી શકે. તો શું લાગે છે? મૂળ, પ્રકાંડ, પર્ણ કે પછી બધા જ? બિલકુલ સાચું. જવાબ છે ડી, આપેલ તમામ. મૂળ, પ્રકાંડ અને પર્ણ આ બધા જ વાનસ્પતિક અંગો છે અને આ જ અંગોથી જે પ્રજનન થાય એને આપણે વાનસ્પતિક પ્રજનન કહીએ છીએ. સિમ્પલ. સારું, વાનસ્પતિક અંગોની વાત તો થઈ ગઈ, પણ વનસ્પતિનું મેઇન એટલે કે મુખ્ય પ્રજનન અંગ કયું? લિંગી પ્રજનન, જેના વગર શક્ય જ નથી. જવાબ છે પુષ્પ, એટલે કે ફૂલ. ફૂલ ખાલી સુંદર દેખાવા માટે નથી હોતું, એ જ તો વનસ્પતિનું પ્રજનન અંગ છે, કારણ કે એની અંદર જ પુંકેસર અને સ્ત્રીકેસર એટલે કે નર અને માદા ભાગ હોય છે અને એનાથી જ બીજ અને ફળ બને છે.
ચાલો, હવે બાકીની ખાલી જગ્યાઓ અને વિકલ્પો પર એક નજર નાખી લઈએ ફટાફટ. કલિકા સર્જન કોનામાં થાય? યીસ્ટમાં. અવખંડન દ્વારા પ્રજનન, સ્પાયરોગાયરા. પાંદડા પરની કલિકાથી પાન ફૂટે. લિંગી પ્રજનન માટે શું જરૂરી? નર અને માદાજન્યુનું ફલન. પરાગરજ ક્યાં બને? પરાગાશયમાં. અને અંડાશય શું બને? ફળ. બસ, આટલો જ યાદ રાખવાનું છે. ઓકે, હવે આવે છે જોડકા. ચાલો, અલિંગી પ્રજનનની અલગ અલગ રીતો અને તેના ઉદાહરણોને સાચી રીતે જોડીએ. જોઈએ કોને કેટલું યાદ છે. તો સાચી જોડી આ રહી. જુઓ, કલિકા સર્જન એ થાય યીસ્ટમાં. બટાટા પર જે આંખ જેવો ભાગ હોય છે એમાંથી નવો છોડ ઉગે. સ્પાયરોગાયરા ટુકડાઓમાં વહેંચાઈને, એટલે કે અવખંડનથી પ્રજનન કરે. બ્રેડ પર જે ફૂગ લાગે છે ને, એ બીજાણુથી ફેલાય અને સરગવાના પાંખોવાળા બીજ એ પવનમાં ઉડીને દૂર જાય છે ને? એકદમ લોજિકલ. સરસ. હવે થોડું ડિટેલમાં જઈએ. લિંગી પ્રજનન વિશેના કેટલાક ટૂંકા સવાલોના જવાબ સમજીએ. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો પહેલો સવાલ છે, સ્વપરાગનયન અને પરપરાગનયન વચ્ચે શું તફાવત છે? આ બંને પરાગનયનના પ્રકાર છે, પણ એમાં ફરક શું છે? ચાલો એ સમજીએ. જુઓ, આ સમજવું બહુ સહેલું છે. સ્વ એટલે પોતાનું. તો સ્વપરાગનયનમાં પરાગરજ એ જ ફૂલના પરાગાસન પર પડે. જ્યારે પર એટલે બીજું. તો પરપરાગનયનમાં પરાગરજ એક છોડ પરથી ઉડીને બીજા છોડના ફૂલ પર જાય છે. અને આ માટે કોણ મદદ કરે? પવન, પાણી કે પછી મધમાખી જેવા કીટકો? પરાગનયન તો થઈ ગયો, હવે શું? હવે આવે છે સૌથી અગત્યનો સ્ટેપ, ફલન. આ એ પ્રોસેસ છે જેનાથી બીજ બને છે. તો ચાલો જોઈએ કે આખી પ્રક્રિયા થાય છે કેવી રીતે. ઓકે, ફલનના મુખ્ય ચાર સ્ટેપ્સ છે. સૌથી પહેલા પરાગરજ પરાગાસન પર આવીને બેસે છે. પછી એમાંથી એક નાની પાઇપ જેવી પરાગનલિકા બને છે, જે સીધી અંડાશય સુધી પહોંચે છે. હવે આ પાઇપમાંથી નરજન્યુ અંદર જાય છે અને અંડકોષ સાથે જોડાય છે. બસ, આ જ જોડાણને ફલન કહેવાય. અને આ જોડાણથી જે બને એ છે ફલિતાંડ, જે આગળ જઈને ભ્રૂણ અને પછી બીજમાં ફેરવાય છે. ચાલો, બીજ તો બની ગયું, પણ હવે એક નવી ચેલેન્જ છે. આ બીજને એક જગ્યાએથી બીજી જગ્યાએ દૂર દૂર સુધી ફેલાવવું કેવી રીતે? આને કહેવાય બીજ વિકિરણ. પણ સવાલ એ છે કે આ જરૂરી કેમ છે? આ બહુ જ જરૂરી છે. જરા વિચારો, જો એક ઝાડના બધા જ બીજ એની નીચે જ પડી જાય તો શું થાય? બધા નાના છોડને ઉગવા માટે જગ્યા, પાણી, સૂર્યપ્રકાશ કશું જ બરાબર ન મળે. એમની વચ્ચે જ કોમ્પિટિશન શરૂ થઈ જાય. બસ, આ જ કોમ્પિટિશનને રોકવા માટે બીજ વિકિરણ જરૂરી છે. એનાથી વનસ્પતિ નવી નવી જગ્યાએ ફેલાય છે અને એની જાતિ ટકી રહે છે. દાખલા તરીકે ગાડરિયુંનું બીજ, એના કાંટા પ્રાણીઓના શરીર પર ચોંટી જાય છે અને જ્યાં જાય ત્યાં બીજ પહોંચી જાય.
તો આ રીતે આપણે આખા સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોના જવાબ જોયા. અલિંગી પ્રજનનથી લઈને લિંગી પ્રજનન, ફલન અને બીજ વિકિરણ, આ બધું જ વનસ્પતિના જીવનચક્ર માટે કેટલું ઇમ્પોર્ટન્ટ છે એ હવે આપણે સારી રીતે સમજી ગયા છીએ. અને જતા પહેલાં ફરી એકવાર યાદ અપાવી દઉં, વધારે પ્રેક્ટિસ કરવી હોય, આ સૉલ્યુશન ફરીથી જોવું હોય કે બીજા કોઈ પાઠનું સૉલ્યુશન જોઈતું હોય તો આપણી વેબસાઇટ abhyaskram.in પર જરૂરથી જજો. ત્યાં મસ્ત ક્વિઝ પણ છે, રમવાની બહુ મજા આવશે. અને છેલ્લે તમારા માટે એક વિચારવા જેવો સવાલ. જરા કલ્પના કરો કે જો દુનિયામાંથી બીજ વિકિરણની પ્રક્રિયા અચાનક બંધ થઈ જાય તો? મતલબ કે પવન, પાણી કે પ્રાણીઓ બીજને ફેલાવવાનું બંધ કરી દે, તો આપણી પૃથ્વી, આપણા જંગલો પર એની શું અસર થશે? આના વિશે જરૂર વિચારજો. ચાલો ત્યારે ફરી મળીશું. આવજો.